Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
Balol ગામની અંદર અત્યારે હાલ કોઈ એક બસ આવતી નથી, એના કારણે વિદ્યાર્થીઓને બહુ ઘણી બધી તકલીફ થાય છે. સરકારશ્રીને એક જ વિનંતી છે કે ભાઈ તમે જલ્દીમાં જલ્દી આ રોડ બને અને અહીંયા આગળ એસટી સેવા પૂરી પાડો એવી અમારી આશા રાખીએ છીએ.
રાજ્ય સરકારે મોડલ ગામ બનાવવા માટે સાંસદો અને ધારાસભ્યોને કેટલાક ગામો તેમના વિસ્તારોના દત્તક આપવાની કામગીરી કરી હતી. એમાં મહેસાણાના સાંસદ શારદાબેને 5 ગામો દત્તક લીધા છે મહેસાણા જિલ્લાના. એમાંથી એક ગામ છે બલોલ.
આજે મહેસાણા તાલુકાનું સમૃદ્ધ કહી શકાય તેવું બલોલ ગામ. મહેસાણાના સાંસદ શારદાબેન પટેલે મહેસાણા તાલુકાનું બલોલ ગામ દત્તક લીધું છે. સાંસદ તરીકે તેમના કાર્યકાળને 5 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે તેમના દત્તક લીધેલા બલોલ ગામની જ્યારે મુલાકાત લે છે Gujarat Tak, ત્યારે ગામમાં રોડ, ગટર, એસટી સહિતની સમસ્યાઓને લઈને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કામકાજની એક જ વાત હતી કે સાંસદ ક્યારે પણ ગામમાં વિકાસના મુદ્દે આવ્યા જ નથી કે વિકાસની કોઈ વાત જ નથી કરી.
અમારા બલોલ ગામનો એક જ પ્રશ્ન કે જે પાલાવાસનાથી બહુચરાજી હાઈવે ખરો, એની અંદર બે ધાર્મિક સ્થળો આવે, એક બહુચરાજી અને એક મરતોલી ચેહરધામ. તો આ બંનેની વચ્ચે જે આજોલમાં કેનાલનો જે પુલ બેસી ગયો, જે પુલ તૂટી ગયો, એના આજથી એ વાતના 3 વર્ષ થઈ ગયા. આજ સુધીમાં એ પુલ રિપેરિંગ કે કંઈ કામ કરવામાં આવ્યું નથી અને એ પુલ બંધ છે. અને એના કારણે બલોલ ગામની અંદર અત્યારે હાલ કોઈ એક બસ આવતી નથી, એના કારણે વિદ્યાર્થીઓને બહુ ઘણી બધી તકલીફ થાય છે. તો વિદ્યાર્થીઓ કઈ રીતે મુસાફરી કે જે કોઈ કોલેજ જતું હોય, સ્કૂલ જતું હોય કે કોઈ નોકરી ધંધે જતું હોય તો કઈ રીતે જાય એ બહુ મોટો પ્રશ્ન. તો અમારે સરકારશ્રીને એક જ વિનંતી છે કે ભાઈ તમે જલ્દીમાં જલ્દી આ રોડ બને અને અહીંયા આગળ એસટી સેવા પૂરી પાડો એવી અમારી આશા રાખીએ છીએ.
બલોલ ગામ રાજકીય કારણોસર આજે બે ભાગમાં વહેંચાઈ ગયો છે. બલોલ ગામ અને પરુ આ બંને અલગ અલગ વિભાગોમાં વહેંચાતા પંચાયતની પણ અલાયદી માંગણી કરવામાં આવી હતી. સરકાર દ્વારા પરા વિસ્તારમાં આવેલ બલોલને પંચાયતનો દરજ્જો આપીને દરખાસ્ત મંજૂરી પણ કરાઈ હતી. જો કે રાજકીય કારણોસર અહીં ફાળવવામાં આવેલી પંચાયતનો મામલો હાલ હાઈકોર્ટમાં પહોંચ્યો છે. ત્યારે ગ્રામજનોની વાત છે કે સાંસદ શારદાબેન પટેલે ગામનો વિકાસ નથી કર્યો, ગ્રાન્ટ ન ફાળવી, તેમને માત્ર રાજકીય કારણોસર બે ભાગમાં વહેંચેલા બલોલ ગામને એક કરવાનો ક્યારે પ્રયાસ નથી કર્યો.
મહેસાણાનું બલોલ ગામ કે જ્યાં ગાડી મોટાભાગના લોકો આંગળીયા સાથે જોડાયેલા છે, આંગળીયાની પેઢીઓ સાથે જોડાયેલા છે અને હાલમાં રાજકોટ, સુરત, અમદાવાદ જેવી મેગા સિટીઓમાં તે લોકો બહુ જ મોટા પ્રમાણમાં ને મોટા રીતે એ લોકો આંગળીયાની પેઢી ચલાવી રહ્યા છે. ત્યારે આ ગામનો વિકાસનો જ્યારે મુદ્દો આવે છે ત્યારે શૂન્ય છે. ગામજનોનું કહેવું એમ છે કે અહીંયા છેલ્લા 3 વર્ષથી રોડની સમસ્યા છે, કેનાલની સમસ્યા છે અને બસની અવ્યવસ્થાના કારણે લોકોને ખાનગી વાહનોમાં ભાડા ખર્ચીને જવું પડે છે. આપણી સાથે આજે ગામના આગેવાનો છે, ગામના રહીશો છે, એમની સાથે આપણે વિકાસની વાત કરશું. માત્ર વિકાસની કે જે સાંસદે શારદાબેને અહીંયા આગળ વિકાસ દત્તક જ્યારે ગામ લીધું છે તો વિકાસ થયો છે કે કેમ? વડીલ, આપણે આજે સાંસદે જે ગામને દત્તક લીધું છે તો શું માનવું છે તમારું? એમને વિકાસ થયો છે ગામમાં?
ના, કોઈ વિકાસ થયો નથી. સંસદે કોઈ પૈસા અને ફાળવ્યા નહીં કે કોઈ કામ કર્યું નહીં આ રોડ ઉપર.
એ તમારા વિકાસના કયા કામ જોઈતા હતા?
કોઈ કશું આપ્યું જ નહીં પૈસો. એ અમારે તો આ બધું જોઈએ, ગટરનું કામ જોઈતું હતું, આ જોઈતું હતું, પણ કોઈ દિવસ કોઈ પૈસા ફાળવ્યો નહીં.
ગામજનોનું કેવું છે કે સાંસદે કોઈ જ ગ્રાન્ટ કે કોઈ જ પૈસા અહીંયા આગળ ગામ માટે આજ દિન સુધીમાં ફાળવ્યા નથી. આપણે સાંસદ ગામમાં આવે છે ખરા અત્યાર સુધીમાં 5 વર્ષમાં?
ના ભાઈ ના, અમે તો જોયા જ નહીં, કોઈ દાડો કોઈ આવતું નહીં અને અમે તો જોયા નથી. અને અમારો પહેલો તો એક આ રોડ બનવો જોવે, મહેસાણા પાલાવાસણાથી બહુચરાજી રોડ કેટલા વર્ષથી ખાડા ખૈયા અને કોઈ એસટીની સગવડ નથી, તો સ્કૂલે જવા માટે બાળકોને બાપડાને સ્પેશિયલ ભાડું ખર્ચીને જવું પડે.
આ બાબતે રજૂઆત કરી છે આપણે?
રજૂઆત તો ભાઈ આપણે તો ક્યાં કરવા જઈએ, રજૂઆત આપણે ક્યાં કરવા જઈએ બેન? હા હા, એટલે અમારું કેવું એમ
આપણે બધું આલેલું, અરજી આલી, બધું આલેલું રોડનું, બરાબર, પણ હજી કોઈ સંભાળતું જ નથી.
સાંસદ ક્યારે ગામમાં આવ્યો હોય તો આપે રજૂઆત કરી હોય?
સાંસદ આવે, સાંસદને કહીને થાક્યા.
જે કઈ થાકે.
હા, હા, બધાને કઈ કઈ થાક્યા.
સુખાજીને 3-4
શું કેવું છે દાદા તમારું?
મારું નામ ધનજીભાઈ. આ રોડની સમસ્યા મેઇન છે બેન. કેનાલ તૂટે છેલ્લા 2 વર્ષથી એસટી તંત્રને એવું કોઈ ટાઈમ 2-2 કલાક બસ સ્ટેન્ડમાં બેસી રહેવું પડે છે. અમારે 2-2 કલાક બેસી રહેવું પડે, કોઈ ટાઈમ નહીં હોતા. પૂછવા જઈએ તો ઉદ્ધત જવાબ આલે કે આવશે તો જશે, આવા જવાબ આલે એસટી તંત્રવાળા. કયો
શારદાબેને આ ગામ જ્યારે દત્તક લીધું છે સાંસદે,
કોઈ અમે તો જોયા જ નહીં, કોઈ કામ કર્યું જ નહીં બેને, કોઈ કામમાં અને વિકાસનો કોઈ કાર્ય કર્યો જ નહીં,
એટલે 5 વર્ષ દરમિયાન ક્યારે આવ્યા જ નથી ગામમાં?
અમે જોયા જ નહીં.
આપને ખબર છે કે ગામને દત્તક લેવાયું છે, ખબર છે?
આ ગોમાં ઉપર ચડ્યો જ નહીં.
હા, એ તો વાત પેપરમાં તો વાંચ્યું જ અમે, એ વાત પેપરમાંથી દત્તક લીધી એવું, પણ આવ્યો નહીં એ વાત ફાઇનલ બેન.
બલોલ ગ્રામ પંચાયત દ્વારા પણ આ બાબતે રજૂઆતો કરવામાં આવી છે, તો આ રજૂઆત કેટલા સમય પહેલા કરાઈ છે કાકા?
આ તો 2 મહિના થયા. 2 મહિનાથી કલેક્ટર ઓફિસે અમે 17 ગામોની પંચાયતોની ત્યાં આગળ અરજી લઈને ગયા હતા અને 17 ગામમાં કલેક્ટર સાહેબને આપી હતી. એમને કહ્યું કે અમે આગળ મોકલીશું અને જોઈ લઈશું.
સાંસદને ક્યારે ફોન કરીને કે કઈ તમે પ્રયાસ કર્યો કામ કરાવવા માટે?
સંસદને કેટલાય વખત કહ્યું, આ તો રોડનું તો એ આવે ને જાય, ખબર ના પડે ને. એ જાય આવે સંસદ આ રોડ ઉપરથી જ જાય ને, વેચાઈ જાય તો એને ખબર ના પડે કે આ રોડ કેવો એ.
એક જ રજૂઆત છે,
આપણે આજે સાંસદ દત્તક ગામ લીધું છે, તો આપને લાગે છે કે વિકાસ થયો છે, એમને કામ કર્યા?
કંઈ વિકાસ થયો જ નથી. છેલ્લા 5-10 વર્ષથી તો બહુ હેરાન પબ્લિક થઈ છે. પણ હવે એક જ ભાજપ સરકારને વિનંતી છે કે પહેલાં રોડનું કામ ચાલુ કરે, પછી બીજા વિકાસની વાતો કરો.
તો ગામ જ્યારે દત્તક લેવાની વાત આવે છે અને દત્તક લીધા પછી જ્યારે વિકાસનું કંઈ કામ થતું નથી, તો શું કહેવું છે તમારું?
બસ વિકાસનો તો પછી એના વિરુદ્ધ વોટ પડે, બીજું કંઈ કહેવામાં આવતું નથી.
તમે યુવાન છો અને યુવાન તરીકે જોવા જઈએ તો તમે શું કહેશો ગામના વિકાસના મુદ્દે?
પેલું રોડ જ જોવાર.
શું નામ છે આપનું?
પટેલ ગણેશ કુમાર જયંતિભાઈ.
હા, તો ગણેશભાઈ, શું કહેશો તમે?
એટલે ગામમાં દત્તક લીધેલું હોય, જે ગામમાં દત્તક લીધેલું હોય તે ગામમાં વિકાસ ના થાય તો દત્તક લઈને શું કરવાનું? એ અમારી એવી અપીલ છે કે દત્તક લો તો એનો વિકાસ કરો ગામનો. પછી આ રોડનું બોલ્યા હતા તમે કે રોડ અમે જાહેર કર્યો, પણ હજી વિકાસ નથી થયો રોડનો, પણ શું કરવાનું ભાજપ સરકાર? તમે આ રોડ બનાવો, 5 વર્ષથી પબ્લિક હેરાન થાય.